આજે આ બેનર જોઈ રહ્યા છો ક્ષત્રિય અસ્મેતા સાબરગઢ અરવલ્લી સમાજ દ્વારા એક કાર્યક્રમ યોજ્યો છે કે પરસમ રૂપાલા દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા જે બહેન દીકરીની અસ્મિતા વિશેનો જે ટિપ્પણી કરવામાં આવી છે કોઈ એક સમાજને રાજી કરવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ચર્ચા કરવામાં નથી આવી અને કોઈ ક્ષત્રિય સમાજની આખા ક્ષત્રિય સમાજની અસ્મિતાની લાગણી દુભાય એવા કાર્યો કરવામાં આવી રહ્યા છે એવી સ્પીચ આપવામાં આવી રહી છે ત્યારે અમારી લાગણીને ઠેસ પહોંચી છે અને અમારો સર્વેનો એક જ પ્રયાસ એક જ વિનંતી એક જ ટકોર છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય આ આ સમાજ માનમુર્યાદા મોભાવળો સમાજ છે હજી રસ્તા પર ઉતરો નથી આવેદનપત્ર અને કાર્યક્રમો કરી રહ્યો છે જ્યારે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય અને જો ફોર્મ ભરવામાં આવશે તો આ સમગ્ર સમાજ એક નિર્ણય લઈ અને રોડ ઉપર પણ ઉતરશે આંદોલન પણ કરશે અને કોઈ પણ એક નિર્ણય લઈ અને એને ટેકો પણ કરી શકે છે આ સમગ્ર તમામ તાલુકામાંથી અગ્રણીઓ દ્વારા ગામે ગામથી આ એક સ્વયંભુ મેળો છે આ કોઈ પૈસા આપી કે ઈકો ભાડે કરી ટ્રકો ભાડે કરીને સંખ્યા લાવવામાં આવેલી નથી આ એક સ્વયંભુ મેળો છે જે બહેન દીકરી પ્રશ્ન આવ્યો છે ત્યારે લાગણી સભર આ સંખ્યા જોવા મળી રહી છે જી ચોક્કસ અત્યારે બાર હજાર ખુરશીઓ અમે મૂકી હતી પૂરી ભરાવાઈ છે અને તથા બધા ભાઈઓ ઉભા રાવાનો પ્રયત્ન કરી રહ્યા છે સમાજનો પ્રશ્ન છે ત્યારે થોડી તકલીફ પણ ભાઈઓ વેઠે છે ભુગવેન્દ્રસિંહ કુંભાવત